કોરોનાની મહામારીને લઈને રાજ્યમાં અપાયેલા મિની લોકડાઉન લઈ અનેક લોકો આર્થિક રીતે પાયમાલ થયા છે. તે સુરતમાં દરજી સમાજ દ્વારા સુરત કલેક્ટર થકી મુખ્યમંત્રીશ્રીને આવેદનપત્ર આપી દુકાનો ચાલુ રાખવા મંજૂરી આપવામાં આવી તે માંગ આજે કરવામાં આવી હતી.
દરજી સમાજ સુરત દ્વારા અપાયેલ આવેદનપત્રમાં જણાવ્યું હતું કે કોરોનાની મહામારીમાં અમારો સમાજ ખૂબ જ ખરાબ અને વિકટ પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યો છે. તેમાં એક દુકાન પર 2, 3 કે 5 કારીગરો મજૂરી કામ કરી ગુજરાન ચલાવતા હોય છે. આવા સમયે ગુજરાત સરકારના નિયમોને આધીન સમગ્ર દરજી સમાજની ટેલરિંગની દુકાનો બંધ હોય તેની અને તેના પરિવારની આજીવિકા ઉપર માઠી અસર થઈ છે. આવા સમયે પોતાના પરિવારનું ગુજરાન થઈ શકે તે હેતુથી પોતાના પરિવારને સાચવી શકે અને કમાણી થકી કોઈ પણ તકલીફ ન થાય તે માટે સરકારના નિયમોનું પાલન કરી શાંતિથી કામ ચાલુ કરી દેવામાં આવે તેવી અપીલ કરાઈ હતી.
સુરેશ ટી ચૌહાણ, દરજી સમાજ સુરત મહામંત્રી. આજ રોજ તારીખ 11 મે 2021ના રોજ સમગ્ર ગુજરાતની દરજી જ્ઞાતિ માટે એક આવેદનપત્ર તૈયાર કરી પડતી તકલીફો માટે અને સહાય માટે માનનીય કલેક્ટર સાહેબને, દર્શનાબેન જરદોશને, સુરત સાંસદ તથા માનનીય મુખ્યમંત્રી રૂપાણી સાહેબને ઈમેલ દ્વારા આજે એક આવેદનપત્ર દરજી સમાજ સુરતના પ્રતિનિધિ મંડળે પ્રમુખ શ્રી ભરતભાઈ ગોહેલ, મંત્રી સુરેશભાઈ ચૌહાણ, સૌરાષ્ટ્ર દેસાઈ ખજાનચી શ્રી નરેન્દ્રભાઈ મકવાણા, પ્રમુખ શ્રી સૌરાષ્ટ્ર દેસાઈ બાબરિયાવાડ નાગેર સહી સુતાર સમાજના ભીખુભાઈ અને કરંજના મહામંત્રી ભાજપ મનીષભાઈ મકવાણા આજરોજ હાજર રહી એક આવેદનપત્ર પાઠવેલ છે. તેમાં દરજી જ્ઞાતિને કોરોના કાળમાં પડેલી તકલીફોમાં જે કારીગર વર્ગને કામ કરવા માટે મળતું નથી, દરજીઓની દુકાન બંધ છે અને જે તકલીફો પડે છે કે જો થોડોક સમય માટે પણ સરકાર રાહત આપે તો કારીગર વર્ગ એની રોજીરોટી માટે પોતાનું કામ કરી શકે. ખૂબ જ તકલીફો ભોગવી રહ્યો છે. આર્થિક અને શૈક્ષણિક રીતે સમાજ ખૂબ જ પછાત હોવાથી 80% લોકોમાં બેકારી આવી ગઈ છે. કમાણી ન હોય, બહુ જ તકલીફો ભોગવતો હોવાથી ગુજરાતના અલગ અલગ મંડળો પોતાની રીતે સરકારશ્રીને, સાંસદશ્રીને, કલેક્ટરશ્રીને આવેદનપત્રો પાઠવે છે. એમ સમગ્ર ગુજરાતના દરજી સમાજ માટે આજરોજ દરજી સમાજ સુરતે કલેક્ટરશ્રી, સુરત સાંસદ દર્શનાબેન જરદોશ અને માનનીય મુખ્યમંત્રીશ્રીને આવેદનપત્ર પાઠવી અમે અમારી રજૂઆત કરી છે. જય હિન્દ, જય ભારત.
હાલમાં મોટાભાગની દુકાનો કોરોનાની મહામારીને લઈ બંધ રાખવાનો આદેશ છે, ત્યારે 12મી એટલે કે આવતીકાલે બુધવારે રાજ્ય સરકારનું જાહેરનામું પૂર્ણ થતું હોય ત્યારે જોવું એ રહ્યું કે આ જાહેરનામું રાજ્ય સરકાર વધારશે કે પછી આમ જ ચાલશે. Azhar Qureshi, G 24 News.